અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. રિલાયન્સની સુડતાળીસમી annual general meeting. Reliance Industries લિમિટેડે ગુરુવારે ઓગણત્રીસ ઓગસ્ટે તેની સુડતાળીસમી એન્યુઅલ જનરલ મિટિંગમાં જીઓ એઆઈ ક્લાઉડ welcome ઓફરની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે આમાં જીઓ યુઝર્સને સો જીબી સુધી ફ્રી ક્લાઉડ સ્ટોરેજ મળશે. ફોટા, વિડીયો, દસ્તાવેજોને અને ડિજિટલ સામગ્રીને ક્લાઉડ સ્ટોરેજમાં સંગ્રહિત કરી શકાય છે. આ ઓફર દિવાળી પર લોન્ચ કરવામાં આવશે. સાથે અંબાણીએ કહ્યું કે રિલાયન્સ પાંચ સપ્ટેમ્બરે એક જેમ એક રેશિયોમાં બોનસ ઇસ્યુ આપવા પર વિચાર કરશે. ગુજરાતમાં પવન સાથે ચોવીસ કલાક ભારે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ માટે ગુજરાત રાજ્યભરમાં વાતાવરણ કેવું રહેશે તે અંગે આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં આગામી ત્રણ દિવસ દરમિયાન હજુ પણ ગુજરાત માટે વરસાદી આફત લાવનારા રહેશે. તેમાં પણ ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં હજુ આજે રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ આ સિવાયની અન્ય બે સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે, જ્યારે મધ્ય ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદીઓ, તમારા ઘરની આસપાસ ગંદકી કે જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા એએમસીમાં ફરિયાદ કરો. મ્યુનિસિપલ કોર્પોરેશનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા એકસો ચાલીસ જેટલી ટીમો બનાવી સફાઈ કામદારો દ્વારા શહેરમાં સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જો કોઈ પણ નાગરિકોને ઘર અથવા સોસાયટીની આસપાસ જંતુનાશક દવાનો છંટકાવ, કાદવ કીચડ દૂર કરવા અથવા તો સફાઈ યોગ્ય ન થઈ હોય તો મ્યુનિસિપલ કોર્પોરેશનના ફરિયાદ નંબર એક પાંચ પાંચ ત્રણ ઝીરો ત્રણ પર ફોન કરી અથવા ઓનલાઈન કોર્પોરેશનની વેબસાઇટ પર ફરિયાદ નોંધાવી શકે છે. અમદાવાદમાં બર્થડે પાર્ટીમાં હવામાં ફાયરિંગ. સેટેલાઇટ જેવા પોશ વિસ્તારમાં સાત રાઉન્ડ ફાયરિંગ થયા હોવાનો બનાવ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણવા મળ્યો હતો. ત્યારબાદ ahmedabad શહેરના ઉચ્ચ અધિકારી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. હાલ મળતી માહિતી પ્રમાણે બર્થડે પાર્ટીમાં ફાયરિંગ થયું હોવાનો ગુનો સેટેલાઇટ પોલીસે નોંધ્યો છે, જ્યારે એક આરોપીની ધરપકડ પણ કરી છે. આરોપી ફાયરિંગ કરનાર તેના પરિજન પાસેથી પિસ્તોલ લીધી હતી, જેનું મોત નીપજ્યું છે. જ્યારે પિસ્તોલની મેગેઝિન ખાલી મળી છે, જે શંકાસ્પદ છે, કારણ કે માત્ર બે રાઉન્ડ ભરીને કોઈ ફાયરિંગ કરવા આવે તે શક્યતા શંકા ઉપજાવનારી છે. વ્યાજે લીધેલા પચીસ લાખ સામે એક કરોડ ચૂકવ્યા છતાં વ્યાજખોરે પંચાણું લાખ માંગતા ફરિયાદ. યુવકે વ્યાજખોર, તેની પત્ની અને તેના મિત્ર પાસેથી દસ ટકા વ્યાજે ઉછીના લીધેલા પચીસ પોઈન્ટ ચોપન લાખની સામે એક પોઈન્ટ દસ કરોડ ચૂકવી દીધા, તેમ છતાં વ્યાજ પેટે પંચાણું પોઈન્ટ પચાસ લાખની માંગણી કરી ધમકી આપતા. જોકે વ્યાજખોર માણસો સાથે ઘર પાસે આવી ધમકી આપી ગયો કે એક દિવસમાં પૈસા નહીં આપે તો જાનથી મારી નાખીશ. આથી આ અંગે યુવકે ફરિયાદ નોંધાવી. નવરંગપુરામાં રહેતો કુનાલ શાહ મેમનગર ફાયર સ્ટેશન પાસેના બી યુનિક સ્ટુડિયોમાં પાંચ વર્ષથી નોકરી કરે છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે. ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ભારે વરસાદ અને પૂરને કારણે સૌરાષ્ટ્ર કચ્છના મોટાભાગના જિલ્લાઓ પ્રભાવિત થયા છે. સૌરાષ્ટ્ર કચ્છમાં આગામી બે દિવસ હજી ભારે વરસાદની આગાહી છે. પૂરને કારણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લેશે. ભૂપેન્દ્ર પટેલ ભારે વરસાદથી અસરગ્રસ્ત એવા જામનગર, દેવભૂમિ દ્વારકા અને vadodaraની મુલાકાતે જશે. મુખ્યમંત્રી ગુરુવારે બપોરે ત્રણ ત્રીસ કલાકે હવાઈ મથકે જામનગર પહોંચ્યા અને જિલ્લા અધિકારીઓ સાથે બેઠક યોજીને સ્થિતિની સમીક્ષા હાથ ધરશે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની આજે સામાન્ય સભા મળી, જેમાં શહેરમાં પડેલા ભારે વરસાદને પગલે અનેક અમદાવાદીઓ હેરાન પરેશાન થયા હતા. તેને લઈ વિપક્ષ દ્વારા હોબાળો કરવામાં આવ્યો. સામાન્ય સભા દરમિયાન વરસાદના કારણે થયેલી નાગરિકોને તકલીફ અને કોર્પોરેશન તંત્ર નિષ્ફળ ગયું તેની ચર્ચાની જગ્યાએ ભાજપના રાણીપ વોર્ડના કોર્પોરેટર સભામાં શહેરમાં પહેલા એક જ લો ગાર્ડન હતું, હવે બસો ત્રાણું બગીચાઓ છે અને ત્યાં ફરવા લોકો જાય છે એવી વાત કરવામાં આવતા વિપક્ષે શહેરમાં પડેલા ભારે વરસાદથી નાગરિકોને પડેલી તકલીફો અંગેની ચર્ચા કરો તેમ કહી હોબાળો મચાવ્યો, જેને કારણે મેયર દ્વારા સામાન્ય સભાને બરખાસ્ત કરવામાં આવી. સાડા પાંચ મહિને બીકે ખાચરની ધરપકડ. ahmedabadમાં એક પોલીસ ઇન્સ્પેક્ટર હવે જેલના સળિયા પાછળ જશે. થોડા સમય પહેલા હાઈકોર્ટમાં તેણે જામીન માટે કરેલી અરજી રદ થયા બાદ પોલીસે પોલીસ ઇન્સ્પેક્ટર બીકે ખાચરની ધરપકડ કરી છે. ત્યારબાદ તેને સામાન્ય કેદીની જેમ લોકઅપમાં રાખ્યો છે. એટલું જ નહીં, હવે જે રીતે એક સમયે બીકે ખાચર કેદીઓને કોર્ટમાં કાર્યવાહી માટે લઈ જતા, તેમ હવે તેમને જ પોલીસે કેદીની જેમ કોર્ટમાં રજૂ કર્યો. સિવિલ હોસ્પિટલમાં નવસો ઓગણત્રીસ દર્દીઓ ઇમરજન્સીમાં સારવાર મેળવી. ahmedabad સહિત રાજ્યભરમાં ભારે વરસાદના કારણે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. છેલ્લા બે દિવસમાં શહેરમાં ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા, જેને કારણે અનેક ખાનગી હોસ્પિટલ સુધી ડોક્ટર પણ પહોંચી શક્યા નહોતા અથવા તો હોસ્પિટલ સુધી દર્દીઓ નહોતા પહોંચી શક્યા. ત્યારે અસારવા સિવિલ હોસ્પિટલમાં બે દિવસના રેડ એલર્ટમાં નવસો ઓગણત્રીસ દર્દીઓની ઇમરજન્સીમાં સારવાર મેળવી. ત્રણ હજાર સાતસો બાણું દર્દીઓ ઓપીડીમાં સારવાર મેળવી છે, જ્યારે સડસઠ બાળકોના જન્મ થયા છે. શ્રી સત્ય સાઈ સેવા સંગઠન સાબરમતી સમિતિ ahmedabad દ્વારા ઝૂંપડાઓમાં ખીચડીનું વિતરણ કરાયું. શ્રી સત્ય સાઈ સેવા સંગઠન સાબરમતી સમિતિ ahmedabad દ્વારા ચિમનભાઈ બ્રિજની નીચે આવેલી જે ઝૂંપડપટ્ટી એરિયા છે તેમાં ગરમા ગરમ ખીચડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. લગભગ ત્યાં પચાસથી સાઠ ઝૂંપડા બાંધવામાં આવેલા છે. Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.